Ahmedabad Bagodara હાઈવે પર સ્વચ્છતાના લીરે લીડા ઉડાડતા જોવા મળી રહ્યા. હાઈવેની બંને બાજુ ઔદ્યોગિક એકમો દ્વારા આડેધડ રીતે ફેંકવામાં આવી રહેલો કેમિકલયુક્ત વેસ્ટ કચરા, પ્લાસ્ટિક અને હેઠળના કારણે આ વિસ્તારના લોકોનું આરોગ્ય જોખમમાં મુકાયું છે. અમદાવાદના બગોદરા હાઈવે પર અવારનવાર હાઈવેની બંને સાઈડમાં ઔદ્યોગિક એકમો દ્વારા આડેધડ કેમિકલયુક્ત વેસ્ટ કચરો, પ્લાસ્ટિક, ભોજનો એઠવાડ ફેંકવામાં આવી રહ્યો છે. હાઈવે પર તો ફેંકવામાં આવે જ છે, સાથે સાથે આ વિસ્તારમાં આવેલા સરકારી પડતર જમીનોમાં પણ ફેંકી વેસ્ટ સળગાવવામાં આવે છે. આમ વેસ્ટ કચરો ફેંકવામાં લોકોના આરોગ્યને જોખમ વધતું જાય છે અને વેસ્ટ સળગાવવામાં આવતા પ્રદૂષણ પણ થાય છે. અગાઉ ત્રણેક વર્ષ પહેલાં મોરિયા ગામે જે તે સમયના જિલ્લા વિકાસ અધિકારી દ્વારા તલાટીઓ, સરપંચો, કંપનીઓના હોદ્દેદારો સાથે મિટિંગ કરી વેસ્ટ ફેંકતા એકમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરાવવા આદેશ આપવામાં આવ્યા હતા, પરંતુ થોડા સમય આદેશોનું પાલન થયું અને અધિકારીની બદલી થતાં પરિસ્થિતિ વધુ ખરાબ થઈ ગઈ છે અને જ્યાં જોવો ત્યાં ચગોદરા, મોરૈયા, રજોડા, બાવળા, કેરાળા, બગોદરા જેવા વિસ્તારોમાં વેસ્ટ કચરો ફેંકવામાં આવી રહ્યો છે. બાવળાના સામાજિક કાર્યકર પ્રફુલ મહેતા દ્વારા અનેકવાર ગુજરાત પ્રદૂષણ કંટ્રોલ બોર્ડ, ગાંધીનગર કલેક્ટર કચેરી સહિત પણ રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ આ સમસ્યા દૂર કરવા માટે કોઈ પગલાં લેવામાં આવતા નથી.
મારું નામ પ્રફુલ મહેતા છે. હું સામાજિક કાર્યકર તરીકે કામ કરું છું. હમણાં હમણાં હાઈવે ઉપર જેમ સર સનાથલ સરખેજથી લઈ અને બગોદરા હાઈવે સુધીનો આખો બંને બાજુનો જે ઇન્ડસ્ટ્રીયલ ઝોન છે, એની અંદર લોકો, ઇન્ડસ્ટ્રીના ઘણા ખરા લોકો મન ફાવે તેમ પોતાનો વેસ્ટ, પ્લાસ્ટિક વેસ્ટ, ખાદ્ય પદાર્થ જ્યાં ત્યાં રોડ ઉપર નાખી જાય છે. અને તેના કારણે આજથી પાંચ સાત વર્ષ પહેલાં અમદાવાદ જિલ્લાના ડીડીઓ સાહેબ, જિલ્લા વિકાસ અધિકારીએ મોરૈયા ગ્રામ પંચાયતની અંદર હાઈવેના દરેક ગામના તલાટીઓ, સરપંચશ્રીઓને અને ઇન્ડસ્ટ્રીના ઘણા બધા લોકોને બોલાવી અને એમને કીધેલું કે આપણે સ્વચ્છતા રાખીએ, હાઈવે પર જ્યાં ત્યાં વેસ્ટ ના નાખવો જોઈએ એવું સમજાયેલું. અને દરેક નગરપાલિકા, દરેક ગ્રામ પંચાયતની પોતાની હદની જવાબદારી પોતે રાખવી જોઈએ અને એના અનુસંધાનમાં કોઈ પણ વેસ્ટ નાખે તો એની પર કડક કાર્ય કાર્યવાહી કરવા માટે પણ એમને ભલામણ કરેલી. એનું ઘણું બધું પાલન થયેલું છે. પણ હાલમાં હાઈવેની બંને બાજુ ગમે ત્યાં લોકો પોતાનો કંપનીનો વેસ્ટ ગમે ત્યાં નાખીને જતા રહે છે, તો એને કોઈ રોકટોક લાગતું નથી. તો આની ઉપર જેમ નરેન્દ્ર મોદી સાહેબ સ્વચ્છતા અભિયાનની વાતો કરે છે, પણ મેઇન હાઈવે પર સૌરાષ્ટ્રની અવર જવરવાળા રસ્તા ઉપર આ રીતે જાતે ચારે બાજુ ઢગલા કરેલા છે. તેમજ અમદાવાદ જિલ્લાની ઘણી બધી નગરપાલિકાઓની આસપાસમાં પણ મેડિકલ વેસ્ટના ઢગલા પણ જાહેરમાં નાખતા ઘણી વખત કમ્પ્લેન અને ઉપર લગી રજૂઆત થઈ છે. તો એના માટે થઈ અને સરકારશ્રીએ કડક હાથે પગલાં લેવા જોઈએ એવી અમારી નમ્ર વિનંતી છે.
Gohel Sohil, Divyang News, Ahmedabad.